જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો તો હું મારી ચેનલ લઈને આવી છું sorath ni annapurna kitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું એવી રેસીપી બતાવવાની છું, બધાની ઘરે બનતી હોય છે અને બધા બાળકોનું ફેવરિટ હોય છે મેગી. પણ કેવી મેગી? તો કે આપણે વેજીટેબલ મેગી બનાવવાની છે. તો ચાલો આપણે સૌપ્રથમ જોઈ લઈએ. હાલો, આજે આપણે વેજીટેબલ મેગી બનાવવાની છે. તો જો આપણે બધું વસ્તુ લઈ લીધી છે. આપણે વટાણા, ટમેટા, ગાજર, કોથમીર એટલે કે ધાણાભાજી, મેગી, પછી આપણે જો આપણે જે આ કંપની સાથે આપણે મસાલો આવે છે ને તે છે, અને આપણે અલગથી પણ મેગી મસાલો આવે તેનો પણ આપણે ઉપયોગ કરવાનો છે. તો ચાલો કેટલું કેટલું લીધું ને એ પહેલાં અમે તમને બતાવી દઈએ. જો આપણે આ સાઈઝના બે પેકેટ લીધા છે, આ આપણે ખોલી લીધા છે અત્યારે. તો આપણે આ બે પેકેટની મેગી બનાવવાની છે અને પરફેક્ટ માપ સાથે આપણે કઈ કઈ વસ્તુ ઉમેરીએ તે જોઈ લઈએ. આપણે આ પ્રકારના જો આ સાઈઝના આપણે બે પેકેટ મેગીના લઈ લીધા છે. ત્યાર પછી આપણે એક ટમેટાની આવડી કટકી કરી લીધી છે, તે પણ આપણે વેજીટેબલ મેગી આજે બનાવવાની છે તેમાં એડ કરવા માટે. ત્યાર પછી આપણે બેથી ત્રણ મરચાંની આ રીતે કટકી કરી લીધી છે. જો તમારે વધારે તીખું ખાવું હોય તો તમે વધારે ઉપયોગ કરી શકો છો, અને જો બાળકો માટે બનાવવી હોય તો તમે મરચાંનો ઉપયોગ નથી પણ કરી શકતા, એ તમારા આધાર ઉપર છે. આપણે વધારે પણ ઉપયોગ કરી શકીએ છીએ. અત્યારે આપણે બેથી ત્રણ મરચાંની કટકી કરી છે. ત્યાર પછી આપણે એકદમ સરસથી લીલા વટાણા લઈ લીધા છે એક વાટકી ભરીને. તો જોઈ લો, આપણે વટાણાનો પણ તેમાં મેગીમાં ઉપયોગ કરવાનો છે. તો જોઈ લો, આપણે ગાજર લીધું છે એક કટકો એક, અને એનું પણ આપણે જો આ રીતે છાલ ઉખેડીને કટકી કરી છે, કેમ કે ગાજર પણ આપણે આજે મેગીમાં ઉમેરવાનું છે, વેજીટેબલ મેગીમાં. ત્યાર પછી આપણે ધાણા ભાજી લીધી છે, તે તમે તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો. ત્યાર પછી આપણે મેગી મસાલો નાનું પેકેટ આવે છે, બધાને ખબર જ હોય છે, તે આપણે કોઈ પણ બજારમાં ઉપલબ્ધ છે, એટલે તે પણ આપણે ઉમેરવાનો છે મેગી મસાલો. ત્યાર પછી આપણે પાણી લીધું છે, તે તમારે જો પાણી વધારે ઉમેરવું હોય તો વધારે લઈ શકો છો અને ઓછું ઉમેરવું હોય તો ઓછું લઈ શકો છો. ચાલો આ બે વસ્તુને છે ને આપણે કુકરમાં એક સીટી બોલાવી લઈએ, જેથી સરસથી મેગી સાથે ભળી જાય તે માટે. તો આપણે આને એક સીટી કુકરમાં બોલાવી લઈએ. જોઈ લો, હવે આપણે ગેસ ચાલુ કરીને તેના પર આપણે એક કડાઈમાં પાણી એડ કરી દીધું છે અને હવે આપણે ગાજર અને આપણે વટાણા એક સીટી બોલાવવા બાફવા મૂકી દીધા છે, ત્યાં આપણું પાણી આ ઉકળી જશે અને ત્યાર પછી આપણે જે વેજીટેબલ મેગીમાં એડ કરવાનું છે તે કરી લેશું.
જોઈએ, આપણે આ વેજીટેબલ મેગી જે આપણે બાફવા મૂક્યું હતું ને, આપણે એક સીટી બોલાવી છે, તો સરસથી આપણા ગાજર અને વટાણા એકસાથે આપણે બાફવા મૂક્યા હતા. તો જો આપણે એક સીટીમાં આવું થઈ ગયું છે, કેમ કે જેથી મેગીમાં સરસથી આપણે ભળી જાય તે માટે આપણે અત્યારે બાફી લીધું છે એને. જો આપણું પાણી ઉકળે છે ને તેમાં આપણે હવે મેગી એડ કરવાની છે. પણ આપણે મેગીને જો આ રીતે આપણે ભૂકો કરીને એડ કરવાની છે. જો આપણે આ પીસ હોય ને આ રીતે આપણે એને ભૂકો કરી લેવાનો છે. આ રીતે આપણે બે પેકેટની આજે મેગી બનાવવાની છે, એને આ રીતે આપણે એડ કરી દઈશું. ચાલો, જો આ રીતે આપણે એનો ભૂકો કરી લઈશું સરસથી હાથ વડે. આપણે બે પેકેટ એમાં ઉમેરી દઈએ. ત્યાર પછી આપણે જે બધા મસાલા વેજીટેબલના બધા મસાલા લીધા છે તેને એડ કરી દઈશું. જોઈએ, આપણે હવે એમાં જે મસાલો આપણે કંપની સાથે આવેલો હોય ને, બે પેકેટમાં બે પેકેટ આવ્યા હોય તે આપણે એડ કરશું એની સાથે આ રીતે. ત્યાર પછી આપણે જે મેગી મસાલો આપણે આવે છે, કોઈ પણ પ્રોવિઝન સ્ટોરે કે બેકરી આપણને મળી રહે છે, તે આપણે બે પેકેટ એડ કરશું, જે મેગી મસાલાના પેકેટ ઓલરેડી આવે જ છે. ત્યાર પછી આપણે ગાજર અને વટાણા જે આપણે બાફી લીધા છે તેને એડ કરી દેશું, જેને આપણે એક સીટી જ બોલાવવાની છે, તે એડ કરી દીધા. ત્યાર પછી આપણે એક ટમેટાની નાની કટકી કરી લીધી છે તેને એડ કરી દેશું આ રીતે. સૌપ્રથમ પહેલાં આપણે પાણી ઉકળવા દેવાનું છે, ત્યાર પછી આપણે મેગી એડ કરવાની છે. ત્યાર પછી આપણે મરચાંની કટકી એડ કરી દઈશું. જો આ રીતે આપણે મિક્સ કરી દીધું છે. હવે આપણે એક રહી છે ધાણા ભાજી એડ કરવાની, જે આપણે થોડી વાર પછી એડ કરશું. જો અત્યારે હવે આપણે આને ઉકળવા દેવાનું છે. આજે આપણે વેજીટેબલ મેગી બનાવીએ, જે તમે ભાવશે બધાને, બાળકોને પણ વધારે ભાવશે અને ઝડપથી એટલે કે પાંચ મિનિટમાં આપણે તૈયાર થઈ જાય છે. જો આપણી મેગી ઉકળી રહી છે, હજુ આપણે આને ઉકળવા દેવાનું છે. જો તમારે આને વધારે આપણે એમાં આપણે પાણી એડ રાખવું હોય તો તમે વધારે રસાવાળી બનાવી શકો છો, અને જો બાળકોને પણ આપણે રસા વગરની ખાવી હોય તો આપણે આને પાણીને બાળી નાખવાનું છે. તો ચાલો આપણે કઈ રીતે બનાવીએ ને તે તમે જોઈ લેજો, વિડીયામાં કન્ટિન્યુ જોઈ રાખજો. જો હવે આપણે એમાં ધાણા ભાજી એડ કરવાની છે સરસથી. જો આપણે જે વેજીટેબલ મેગી બનાવી છે તેમાં ધાણા ભાજી એડ કરી છે. ત્યાર પછી આપણે મિક્સ કરી દેવાનું છે. અત્યારે આપણે બનાવીએ છીએ સરસથી રસાવાળી મેગી, વેજીટેબલ મેગી. જુઓ એકદમ ફૂલ રસાવાળી, તમને ગરમ ગરમ કોઈને શરદી થઈ હોય તો તમે ગરમ ગરમ પીવાથી તમને ગળામાં પણ રાહત થાય છે. તો ચાલો હવે આપણી મેગી જુઓ તૈયાર થાય છે અને આપણે એક સરસથી ડીશમાં એડ કરી દઈશું. આપણે રસાવાળી વેજીટેબલ મેગી બનાવી છે. જો આપણી મેગી તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે એને એક ડીશમાં એડ કરી દઈએ.
ચલો, આપણે એકદમ સરસથી રસાવાળી વેજીટેબલ મેગી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણે એમાં સરસથી ગાજર, વટાણા, ધાણા ભાજી, ત્યાર પછી આપણે બે પ્રકારના મસાલા અને સરસથી નાખીને જો એકદમ ગરમ ગરમ મેગી તૈયાર થઈ ગઈ છે. તો બધાને ભાવે તેવી આપણે મેગી બનાવી છે. તો આ રીતે બનાવશો ને તો તમને પણ બધાને ભાવશે. જો આપણે પાંચ મિનિટમાં તૈયાર થઈ ગઈ છે એકદમ સરસથી રસાવાળી વેજીટેબલ મેગી. તો જોઈ લીધું ને તમે આપણે મેગી કઈ રીતે બનાવી છે તે. આપણે છે ને એને આપણે ગાજર અને વટાણાની એક સીટી બોલાવી લેવાની છે કટકી કરીને, જેથી આપણે મેગી સાથે સરસથી મિક્સ થઈ જાય અને તમને ખાવામાં પણ સ્વાદ સરસ આવે છે. અને આપણે બે પ્રકારના મસાલા એમાં એડ કરીએ છીએ. એક તો આપણે કંપની સાથે એડ થઈ ગયેલો આવે જ છે તે, અને બીજો આપણે મેગી મસાલા આવે છે તે એડ કરવાથી એનો સ્વાદ કંઈક અલગથી વધે છે. તો ચાલો આપણે આ રીતે વેજીટેબલ મેગી બનાવશો, પાંચ મિનિટમાં તૈયાર થઈ જાય છે અને બાળકોને બહુ ભાવે છે, કેમ કે શિયાળામાં અત્યારે વટાણા આપણે ભરપૂર આવતા હોય છે, તેથી મેગીમાં વટાણા એડ કરવાથી ભાવે છે. અને ધાણા ભાજી, વટાણા, ગાજર, મરચું, ટમેટું બધું એડ કરવાથી મેગીનો સ્વાદ કંઈક અલગ થાય છે. તો આજે અમે તમને બતાવી છે વેજીટેબલ મેગી. તો આવી અવનવી રસોઈ જોવા માટે તમે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી રોજે રોજ તમને નવી નવી મારી રેસીપી જોવા મળશે. બેલ આઇકન પણ દબાવી દેજો. અને ચાલો હવે તમે મારી બીજી પણ ચેનલ છે જેનું નામ છે પ્રકૃતિ એન્ડ ફેમિલી બ્લોગ્સ, તેમાં પણ મને સાથ સપોર્ટ આપજો. અને હા, કોમેન્ટ અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.